D N T V, a leading local news channel of Vadodara.
કાંકરેજમાં રાજપૂત સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને થોડાક જ દિવસમાં કાંકરેજમાં મહાસભાનું પણ આયોજન કરવામાં આવનાર છે. કાંકરેજમાં રાજપૂત સમાજ હવે લડી લેવાના મૂડમાં છે, ત્યારે મહાકાલ સેના, કરની સેના, યુવા રાજપૂત સંગઠન તેમજ કાંકરેજના વિવિધ સંગઠનોએ સાથે મળીને વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે ગામડે ગામડે જઈને પ્રચાર ન કરવા માટે પણ આયોજન કરવામાં આવશે.
ભલે વેચી, મને છરીએ કપાવવી નહોતી, હું ગોકુળની ગાવલડી. છરીએ કપાવી તો ભલે કપાવી, મને રહોડે રાંધવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અરે રહોડે રાંધી તો.
ભલા માણા, ક્યાંક વંદે માતરમના ગીત ચાલે, ક્યાંક માતાના મોળ બેટા ઉખાડે. ક્યાંક વંદે માતરમના ગીત ચાલે, ક્યાંક માતાના મૂળ બેટા ઉખાડે. દગાબાજ ખોટી ધરી રાજધારી, હવે એક તારો ભરોહો મોરારી, હવે એક તારો ભરોહો મોરારી. અરે જોવો પ્રધાને કેવી ઉલ્લુ બનાવી, વેચા બોર એણે તડબૂચ બતાવી, નચાવી રહ્યો માકડાને મદારી, હવે એક તારો ભરોહો મોરારી, હવે તારો એક ભરોહો મોરારી. આજ હા કહે છે, કાલ ના કહે છે, તડે જીભડી ક્યાં કોઈની રહે છે, ગયા વચનને ટેક ઉચાળા ઉપાડી, હવે એક તારો ભરો હે દુધરેજ વાળા કાળિયા ઠાકર, એક તારો ભરોહો મોરારી. અને ભલા માણા રાજપૂત સમાજ, બીજા સમાજ માટે તો આપણે કહીએ કે એમાં કોઈ નવી નવાઈ નથી, પણ એક સમરાગણની માલિપા જો એક ફક્ત ને માત્ર ને માત્ર જો એક શમશેર ઉઠાવી હોય, આનો જો આખા બ્રહ્માંડમાં કડાકો બોલી જતો હોય ને આપણા બેન બેટીઓ માટે જો આવો શબ્દ યુઝ કરતા હોય ને જો આવો સમાજ જો ઊભો ના થાય તો ભલા માણા મારે ને તમારે રાજપૂત કહેવાનો અધિકાર પડે. એક કડાકો લાગવો જોઈએ, એક નાદ લાગવો જોઈએ. એ ગામના પાદરમાં ધણ નીકળ્યું હોય ને કોઈ જેને કહેવાય કે ડાકુ અને પગિયું જો એમ કહેવાય કે એ ગાયોના ધણ વારીને જતા હોય અને બાગડતા ધમા ધમા પર ધમા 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 પર ધમા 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 બાગડતા ધમા પર ધમા ધમા અને ઘોડલી નીકળી ગઈ હોય અને એવી ઘોડી નીકળી હોય ને ઘોડીની વાગ જાલીને કોઈ એમ કહેતું હોય કે રાજપૂત ક્ષત્રિય દરબાર ક્યાં જાઓ છો? કે ગાયોની વારે જાઉં છું, ગાયોને બચાવવા માટે જાઉં. પણ કે તમને ખબર છે કે ના, કે એ ગાય આપણા દરબાર નથી, આપણા ક્ષત્રિયની નથી. કે તો કે એ ગાય પટેલની છે, એ ગાય બ્રાહ્મણની છે. અને ભલા માણા રાજપૂતે કે દરબારે કોઈ દી પૂછ્યું નથી કે કયા સમાજની ગાય છે, કયા વર્ણની ગાય છે. ભલા માણા નીકળી ગયો ને એને રાજપૂત કહીએ કાંઈ ભલા માણા, કારણ કે મર્દ શીશ પર રમે, મર્દ બોલી પહેચાને, મર્દ દે ઓર લય, મર્દ ચિંતા નહીં માને, ગહેરે સાકરે કામ ફિર મર્દ ઉની કો જાનીએ. જે ભીડમાં કામ આવે એને મર્દ કહેવાય. અને ભીડ હવે આવી છે. હા, મારે કોઈને રાજકારણને હા આપણે કોઈના બંધ બેસતી પાઘડી ચર્ચા જ નથી કરવી, પણ જ્યારે આપણા ઉપર સવાલ આવી જાય ને ત્યારે ભલા માણા, કારણ કે મોમન લાગી તુમના, તુમન લાગી મોમ. આ તો લોણ વળો ભ્યો પાણી, એ પાછું પાણી વળો ભ્યા લોણ. એક તમારું મારું એક ધ્યાન થઈ જવું જોઈએ કે આપણા સમાજ ઉપર જો આવી કોઈ ટિપ્પણી કરી હોય તો ભલા માણા અમને દેખાડી દેવાની જરૂર હોય અને એક નાદ લાગવો જોઈએ, એક ધ્યાન લાગી જવું જોઈએ. જેમ ધ્યાન લાગ્યો મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે ડોર સે ધ્યાન લગો નટકી, પછી ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી, મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન ન રહે અટકી. ભલા માણો એવું ધ્યાન લાગે, એવો નાદ લાગે. અને શૈલેન્દ્રસિંહે પણ વાત કરી છે કે આખો સમાજ એકત્રિત થઈ અને અહીં સભા કરવી હોય તો મારી ના નથી, અને એક રાજપૂતના એક એક માણસને ભેગા મળી અને હું ક્ષત્રિય છું, હું રાજપૂત છું અને મારામાં સમીરાત અમીરાત અને ઝવેરાતની ઠાઈ ઠાઈ મર્દાનગીઓ ભરી હોય અને આવી ટિપ્પણી થતી હોય ને ભલામણ, તો હવે દેખાડવાનો સમય આવી ગયો છે મારા બાપ. અને બારોટના દીકરા તરીકે હું આ મંચનું સંચાલન કરતો હું ને, કારણ કે ચાર વંશ ચોવીસ ગજ જંગુલ યષ્ટ પ્રમાણ ઈ ક્ષત્રિય જેને કહેવાય કે હે ચંદ બરદાઈજીને જો બેઠો કરી શકતો હોય કવિરાજ, તો હું તમને એટલાય બેઠા ન કરી શકું. ભલા માણા બેન બેટીઓ માટે આટલી ટિપ્પણી થતી હોય ને જો હું તમારું લોહી જો ઉકળે નહીં, મર્દાનગીના ખરા ખરી ક્ષત્રિયનો નાદ નો નીકળે તો ભલા માણા અહીં મારે તમારે બેહવાના અધિકાર નથી. ભલા માણા એવો નાદ નીકળી જાઓ. ચાર વંશ ચોવીસ ગજ અંકુલ યષ્ટ પ્રમાણ, એતે પે સુલતાન હે તો મત ચુકે ચૌહાણ. ભલા માણા એને કે ફળા વગરનું જો કવિના શબ્દ ઉપર શબ્દ ભેદી બાણ મારતો હોય તો હજી પણ આ ધરા ઉપર આવા રાજપૂતોને હજી આ ધરા ઉપર મર્દા મર્દના ક્ષત્રિયો આ ધરા ઉપર બિરાજમાન છે ભલામણા. અને એનું પાણી દેખાડી જો. બોલો મહાકાલ મહાદેવ કી.
કારણ કે અહીંયાથી તમે જાશો, વાતો ભૂલાઈ જશે, લોકો ટોળે ટોળા થયેલા વિખરાઈ જશે. પછી એના માટે તમારે પણ સક્રિય રહેવું પડશે, જોડાયેલા રહેવું પડશે અને એ કાર્યને પરિપૂર્ણ કરવા માટે તમારે રાત દિવસ સતત કાર્યશીલ રહેવું પડશે. આગેવાનોને પણ ફરજ છે, સમાજના અગ્રણીઓ રાજકીય પક્ષોને લઈ મતભેદો ન થાય. પાર્ટીને કામ કરવા દો, પાર્ટીનું પાર્ટી તમારું ના સાંભળે તો તમે શું કરશો એનું પણ વિચારજો. અહીંયાથી જ્યાં પછી ગામે ગામમાં સંદેશો આપજો. હું તમને કહું છું, મારો સંદેશો કાંકરેજની અંદર પહોંચાડજો કે કાંકરેજનો રાજપૂત જાગૃત થઈ ચૂક્યો છે. કાંકરેજનો રાજપૂત સમાજ જાગૃત થઈ ચૂક્યો છે અને બીજા અન્ય સમાજોને જાગૃત કરવાની જવાબદારી પણ લઈ ચૂક્યો છે. એવું આ ગૌશાળાથી હું તમને એક સંબોધન કરું છું. અને ભવિષ્યની અંદર આવી કોઈ ઘટના બીજા અન્ય સમાજો સાથે ના થાય, કોઈ સમાજને આ ટિપ્પણીઓનો ભોગ ના બનવું પડે અન્ય સમાજ દ્વારા, એનું આ એક પ્રેરણાત્મક એક બોધ રહેશે એટલે કહું છું. અને બીજું છેલ્લે એક કહું છું, શિક્ષણની વાત આવી છે કવિરાજે કરી ત્યારે, આ સમય આધુનિક ટેકનોલોજી અને કોમ્પ્યુટર યુગ છે, સાથે શિક્ષણ સિવાય કંઈ તમે નહીં કરી શકો. તમારી અગર આ એકવીસમી સદી, ઘણી સભાઓ મેં સાંભળી છે ભરતસિંહ, એકવીસમી સદી એ જ્ઞાનની સદી છે. એ સંદેશો એમના સુધી પણ જવો જોઈએ. એકવીસમી સદી એ જ્ઞાનની સદી છે. જ્ઞાનમાં તમે પાછળ રહ્યા ને તો આ બધી વાતો આપણી પાછળ જ રહી જશે ભૂતકાળના ભવિષ્યમાં આવવા માટે. એટલે કહું છું કે જ્ઞાનની સદીમાં પાછળ ના રહેતા, એટલે આ જ્ઞાનનો ફેલાવો કરજો, શિક્ષણનો ફેલાવો કરજો. એના માટે પહેલા આચરણ આપણે ખુદ કરવું પડે, પછી બીજાને કહી શકીએ કે આ ના કરવું જોઈએ. શિક્ષિત હશે તો બીજાને શિક્ષિત કરવાની જવાબદારીને પ્રેરણા લેશે. વ્યવસાય હશે તો વેપારી એનો વ્યવસાય બીજા વેપારીને શીખવાડવાની સંબોધનાને પ્રેરણા આપશે. તમે શિક્ષિત હશો તો આપણા સમાજને અને બીજા અન્ય સમાજને પણ બાપુ જવાબદારી આપવી પડે. આપણે એકલાથી ન થાય આ કાર્ય. એના માટે શિક્ષણની વાત આવે તો આપણે બધાને ગભેથી ગભો મિલાવીને શિક્ષણની વાત કરવી પડે. શિક્ષણ સિવાય કંઈ નહીં થાય. આ યુગ એ જ્ઞાનની યુગની સદી છે, એટલે શિક્ષણ સાથે લઈ અને સમાજને જાગૃત કરવાની ગામે ગામ નીકળવું પડે. વાતો કરવાથી, મીડિયાના માધ્યમથી કંઈ ના થાય. તમે બધા સાથે મળ્યા છો તો સંકલ્પ કરીને જ આવો અહીંયાથી વડાથી, અને વડા એ કેન્દ્ર બિંદુ રહેશે, એ જવાબદારી અમારી છે. શૈલેન્દ્રસિંહ ઉભા છે ને એની જવાબદારી હું લઉં છું કે રાજપૂત સમાજને જાગૃત કરવાનું સંકલ્પ શક્તિ અને કેન્દ્ર માધ્યમ વડા રહેશે અને કાંકરેજની અંદર ફેલાવો કરશે રાજપૂત સમાજને જાગૃત કરવાનો અને જ્ઞાનનું આગળ વધારવાનું. તમે બધા સાથે રહેજો, બાકી અમે કરશું એવું નથી કહેતો, પણ તમે બધા ભેળા છો એટલે અમે કરવાની જવાબદારી હું લઉં છું. આ શૈલેન્દ્રના શબ્દો છે, શૈલેન્દ્રસિંહ મારા મિત્રના, એ નથી કહેતા, હું એમના વતીનો બોલું છું. તમે બધા સાથે છો એટલે સમાજને જાગૃત કરવા તો ભાઈ નીકળ્યા છે દસ વર્ષથી, પણ હવે જ્ઞાનની શિક્ષણની વાત આવે છે ત્યારે કહું છું, એમના સમાજની સાથે હું શિક્ષણ વતીની પણ શૈલેન્દ્રસિંહની જવાબદારી લઉં છું કે શિક્ષણની સાથે હું પણ જોડાઈ અને ગામે ગામ રાજપૂત સમાજને જાગૃત કરીશ. ભલે સમય જેટલો થાય એટલો. સમાજના આગેવાનો, પ્રમુખો, હોદ્દેદારો બનવાથી કઈ સમાજ જાગૃત નહીં થાય બાપુ. હોદ્દા તો તમે બધા ભેગા થઈને મને બનાવી દેશો તો શું, પણ મારામાં આચરણ પણ હોવું જોઈએ. શિક્ષણ હશે તો હું શિક્ષણની વાત કરીશ, મારામાં વેપાર હશે તો વેપારની વાત કરીશ, અને વ્યવસાય સાથે જોડાયેલો હશું તો ખેતીને ધંધાની વાતો કરીશ. ત્યારે સમાજમાં જાગૃતતા આવશે અને ત્યારે ખબર પડશે સમાજને કે આ વ્યક્તિમાં આચરણ છે, ત્યારે અહીંયાથી સંબોધન કરી રહ્યો છે. બાકી હું અહીંયા સભાની અંદર સંબોધન કરતો હોય અને મારા વ્યવસાયો બીજાથી અન્યથી જોડાયેલા હોય અને પાર્ટીના કાર્યકર્તા જોડાયેલા, તો હું સમાજને કે જ્ઞાનને સુધારી ન શકું. એટલે કહું છું કે ફરીથી આપણે જાગૃત થવાનું છે અને વડાને કેન્દ્ર બિંદુ બનાવવાનું છે. કાકા, તમને ખબર છે કે રાજકીય વાત આવે ત્યારે વર્ષો સુધી વડા કેન્દ્ર બિંદુ રહ્યું છે અને સમાજને સુધારવાની અને રાજપૂતને જાગૃત કરવાની વાત આવી છે ત્યારે જ વડા કેન્દ્ર બિંદુ બની રહ્યું છે. એટલે આવો આપણે સૌ સાથે મળી ફરી એકવાર એ ગુંજના શબ્દનાદ તરીકે આપણે ફરીથી એ ઘોષણા કરીએ. કાંકરેજની ગુંજના ગાંધીનગરના પડઘા સુધી સંભળાય અને રાજપૂત સમાજની નોંધ લેવરાય કે આ બાજુ ખબર પડે ઝાલાવાડ ગોહિલવાડ સુધી કે કાંકરેજના દરબારો રાજપૂતો જાગૃત થયા છે.
આવો આપણે એમને ફરી એકવાર જાગૃત કરીને આહવાન કરીએ કે આ કોઈ બીજા અન્ય સમાજની ટિપ્પણી નથી, રાજપૂત સમાજના હારોહાર અઢારે આલમ ટિપ્પણી કરી છે આ લોકોએ. ત્યારે આપણે સૌએ સાથે મળી સંપર્ક કરવાનો છે અને કહીએ, આહવાન કરીએ કે હવે આ સમય દૂર નથી. પંચોતેર વર્ષ થયા આ વાતોને, છાલિયાણા ગયા, એના પછી એક પછી એક સત્તાઓ, માલ મિલકત, હોદ્દાઓ, માન સન્માન સાહેબ ગવાઈ ગયા અને એક વ્યક્તિનું ખાલી ટિકિટનું પત્તું મૂકતા શરમ આવે છે. પાંચસો ને બાસઠ રજવાડાની વાત કરવા વાળા અત્યારે એક માટે એમને કરવાનું? તમે સૌ સાથે મળીને જાઓ અને સમાજ વતીને આપણે સૌ આગેવાનો હોય, સૌ વડીલો, યુવાનો હોય, એમને આહવાન કરીએ, એમને વિનંતી કરીએ કે પાંચસો ને બાસઠ રજવાડા આપવાવાળો સમાજ આજે એક બાજુ સાયલન્ટ ચૂપ છે અને એક વ્યક્તિ ઓલે થઈ છવ્વીસ સીટો ઉપર અસર કરવી છે કે એકને જવા દેવા છે? આ નિર્ણય તમારે કરવાનો છે. હું તો અહીંયા શબ્દની ભાષા બોલી, આપણે સૌ જુદા પડી જઈશું, પણ મગજમાં રાખજો કે આવનારા ભવિષ્યની અંદર શિક્ષણ થકી, જ્ઞાન થકી ફરીથી આવા ભવિષ્યમાં એક કંઈ પણ નાના સમાજોને નુકસાન ના થાય, અન્ય સમાજોને નુકસાન ના થાય, એ વાતનું પણ આપણે ખબરદાર રહેવાનું છે, આપણે જાગૃત થવાનું છે. એને ધ્યાન રાખી અન્ય સમાજને સાથે રાખીને આ કાર્ય કરવાનું છે. સેવા એ કરવાની છે, ગૌશાળા એ ચલાવવાની છે, સમાજને સુધારવાનો છે અને છેલ્લે અને પ્રથમ શિક્ષણ તો પહેલા કરવાનું છે. શિક્ષણ નહીં હોય તો કંઈ નહીં થાય. બાકી આપણે બધાય પોતપોતાના ઘરે રહેવાના છે. શિક્ષણ હશે તો કાયદો, જ્ઞાન, વ્યવસ્થા, વહીવટીદાર, વિભાજન એ બધામાં તમને ખબર પડશે, તમારું નોલેજ વધશે, ક્યાં ક્યાં જગ્યાએ ક્યાં કરવું, ક્યાંનું મળવું, શું વાત કરવી, કઈ રીતની વાત કરવી, ક્યાં કામ કઢાવવું, કોની સાથે કઈ કામ કઢાવવું, એ બધું તમારે આપણે બધાએ સાથે જોવાનું છે. અન્ય સમાજને તો જાગૃતતા લાવવાની છે, આપણે જાગૃત થવાનું છે. એ શિક્ષણની વાત હોય, જ્ઞાનની વાત હોય, કોઈ પણ હોય. વધુ ના કહેતા એટલું જ કહીશ કે આઓ ઝુકર કરે સલામ જહાં ये मुकाम आता है, आओ झुककर करे सलाम ये मुकाम आता है, किस कदर खुश नसीब था वो समाज, वो लोग जिनके लिए वतन खुदा काम आता था। अस्तु भारत।